હવે અમે મિત્રો નીકળી ગયા છીએ નાહવા, જોઈ શકો છો તમે.
અમે નાવા જાય છીએ. તમે આવો અમારા ભેગા.
સુમસાન એરિયો થઈ ગયો છે, કોઈ સાયકલ ફરકતું નથી વાડીએ. મિત્રો એક્ઝેક્ટલી પૂગી ગયા છે આપણી વાડીએ અને હજુ હવે તૈયારી છે વાડીમાં પડવાની, આપણા સ્વિમિંગ પુલમાં, દેશી સ્વિમિંગ પુલમાં પડવાની. તમે જુઓ ફૂલ તૈયારીમાં આવી ગયા છે. નાળા
આ સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ બતાવી, સ્વિમિંગ પુલ અહીંયા અહીંયા રહ્યું, અહીંયા રહ્યું, અહીંયા રહ્યું મોટું.
સ્વિમિંગ પુલ, આ અમારું સ્વિમિંગ પુલ નાનું અને મોટું સ્વિમિંગ પુલ, આ અમારું મોટું સ્વિમિંગ પુલ. હા મોજા, કેટલું પાણી ભર્યું છે લા? 40 ફૂટ વાડી છે, 15 થી 20 ફૂટ ખાલી છે મોટભાઈ. અને બાકાજીકી બોલાવવાની છે આમાં. બાકાજીકી બોલે તો જ આ. હાલા જો ભાઈ, એક બાકાજીકી બોલી ગઈ છે. હાલો આ બીજી બાકાજીકી બોલાય. હાલ માર દે. એ સાલા લડ રહા હે, એ ડેંગુર પડ રહા.
મિત્રો, અમે આવી ગયા.
હાલો હાલ આ આ આ આ બાવળિયાની મોજા. આ માર હવે ન્યાથી તો માર, ન્યા તું માર. ઓ ઓ
ઉમરા જેવડા.
હા
હલો મિત્રો, હવે અમે નાઈ લીધું છે વાડીમાં. હવે અમે કેરી ખાવાના છીએ.
હાલો મોરી નાખો હવે.
સીટું દે મને, હું ખાઈ જાઉં ફટાફટ.
બરાબર.
હવે કઈક બોલ.
હેલો ભાઈ, આ કેરી ભાંગવાની.
હા જો મિત્રો, કેરીને હલાલ કરી છે હવે.
હવે આમાં
જો
કેરી તૂટી જાય. હવે આમાં ચટણી મીઠું નાખીને આપણે ખાવાની છે. આમાં ચટણી મીઠું નાખવાનું છે હવે.
જોઈ લ્યો મિત્રો કેરી.
ચાલો,
વાહ મોજ. હા,
હા, મીઠું ક્યાં છે ભાઈ? હવે
હવે મીઠું ને ચટણી ને ગોતો હવે. મિત્રો હાલો આવી જાવ કેરી ખાવા. જોઈ લ્યો સબ મિત્રો.
એ મારું તો હું ખાવા માંડ્યો.
હા મોજ. હા
મીઠું ગોતતો તાર લગે હું વિઠ્ઠલ પછી છીર ખાઈ લેવાનું.
કેસર કેરી, કેસર.
કાયદેસર. હાલો મિત્રો હવે આને જોવો.
તે તમે નાખ્યું જીરું, તને શું ખબર પડે જીરું એટલે હું કેરીમાં?
જી તે કોઈ સાયકું છે જીરું
એને હું ખબર.
મીઠું કોઈ
મીઠું ક્યાં? હવે જો મીઠાનો વારો.
ચટણી અમારી વાડીએ નથી એટલે ચટણીની કમી રહે.
ચટણીની કમી રહે મોટભાઈ, મોકલજો.
તમારે અહીંયા હોય તો તમે ચટણી નાખી શકો.